આ જ ધાબા ઉપરથી પથ્થર આવ્યા હતા અને હિન્દુઓને ચૂની ચૂનીને ટાર્ગેટ કરવામાં આવ્યા છે, ચૂની ચૂનીને ટાર્ગેટ કરવામાં આવ્યા છે.
પણ ભાંગી નાખી છે અહીંયાથી.
તમે ખાલી વિચારો, આ બે ખુરશી એક સાથે પડી છે, એ બંને ખુરશી તૂટી જાય એટલા ભારે પથ્થર અહીંયા આવ્યા છે.
અને પછી અમને શું કે ખબર, અહીં નીકળવાનું નહીં, ઠાકોરનું બચ્ચું કોઈ અહીં નીકળવું ના જોઈએ, અને એવી બધી એવી એવી મને ધમકીઓ આલે ને અમારા
પરિસ્થિતિ તમારી હાલત લગભગ મને વાત કરવા જેવી પણ નથી લાગી રહી, પણ મારે પૂછવું પડશે કે શું થયું છે, કેમ આ થઈ રહ્યું છે?
હું બાઇકમાં આવી રહી હતી તો મુસલમાનના વાહમાંથી પથ્થર આવ્યો અને મને વાગ્યો.
તો હવારમાં બધા ઉઠ્યા નતા અને પથ્થર મારો એ બાજુથી ચાલુ થઈ ગયો હતો, તો એમાં તો ત્રણ જણાને વાગ્યું, અમારા ઠાકોરના છોકરાને એકના તો પગ ભાગી નાખ્યા બે.
અમારા માતાજીનું કંઈક કામ હોય, બરિયા બાપનું કંઈક કામ હોય ને, તો પણ ઢોલ પણ અમને ના વગાડવા દે કે અમારા મસ્જિદ આગળ ઢોલ નહીં વગાડવાનો, બંધ કરી નાખો.
કંઈક ને કંઈક વાત કાઢીને આવી રીતનું એમને આવું પથ્થર મારો, ઝઘડો, આવી રીતનું એમના હથિયાર ને બથ્થર એવું લઈને અમને જ હનેડે છે એ છોકરા.
અલ્પેશભાઈ ન્યાય અપાવો.
તમે એમ કહેતા હતા કે તમે અડધા કલાકમાં ફોન કરજો, હું અડધા કલાકમાં આવીને ઉભો રહીશ, તો અમારું આ બધા અમારા હિન્દુનું શું થાય? અમને ગામ વચ્ચે આવી આવીને મારે ને અમને બધા પ્રેશર કરે તો અમે શું કરીએ? શું?
કલાણા ગામમાં સ્થિતિ હજુ પણ ગંભીર બની છે. અહીંયા કર્ફ્યુ જેવો માહોલ છે. ગામમાં બહારના કોઈ પણ વ્યક્તિને અત્યારે ઘૂસવા દેવામાં નથી આવી રહ્યા. ચપ્પા ચપ્પા ઉપર, એટલે કે દરેક એક બે ઘર છોડીને એક બે પોલીસવાળા ઊભા છે, એટલે પોલીસ કાફલો સજ્જડ અહીંયા મૂકવામાં આવ્યો છે. અમે ઘણા લોકો સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો, પણ લોકો હજુ પણ એટલા શોખમાં છે કે ખુલીને વાત નથી કરી રહ્યા. અમે એક ઘરે આવી પહોંચ્યા છે, જ્યાંની સ્થિતિ અમે જોઈ તો અમે કાલે જે પરિસ્થિતિ હતી એનો અંદાજો અમને આવ્યો કે કેટલી ગંભીર પરિસ્થિતિ હતી. તો અહીંયા હું તમને બતાવીશ, મારી પાછળ આ ઘર છે, ત્યાંના જે હિન્દુઓ છે, હિન્દુ સ્ત્રીઓ અહીંયા હતી, કાલે પણ હતી, બાળકો પણ હતા. અને જે પરિસ્થિતિ બનવા પામી હતી એ જ્યારે આપણે એમના મોઢેથી સાંભળીશું તો જ આપણને ખ્યાલ આવશે કે કેટલી ગંભીર પરિસ્થિતિ હતી. તો આપણે એ સમજવાનો પ્રયત્ન કરીએ કે કાલે શું થયું હતું ને શું પરિસ્થિતિ હતી. તો બેન, કાલે આજે ઘટના આખી બની તો એ શું થયું હતું અને આમ શું પરિસ્થિતિ શું હતી અહીંયા?
કાલે અમે આ બેઠા હતા છોકરાને બધું લઈ, તે એકદમ પથ્થર મારો થયો.
અચાનક પથ્થર મારો થયો.
અચાનક, અને નરિયા ફોડી નાખ્યા, પતરા ફોડી નાખ્યા.
અહીંયા તમે જોઈ શકશો કે આ નળિયા અને બધું તૂટેલું છે.
તો ભાઈ આ છોકરા લઈને બેઠા હતા, બચ્ચાને વાગે તો મરી જ જાય ને, થોડા જીવતા રે.
તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આટલા એ
છોકરો આ હુતો હતો પાહો ઘરમાં
ચી બાજુ
આમાં મય હુવા રહેતો અને એકદમ પથ્થર મારો તે તો લઈ લીધો.
તો તમે જોઈ શકો છો કે અહીંયા બાળકો સૂઈ રહ્યા હતા અને અચાનક પથ્થરમારો શરૂ થયો અને તમે જોઈ શકો છો કે નળિયા તૂટી તૂટીને અંદર પથ્થર આવવા માંડ્યા, એટલે કેટલા મોટા પથ્થર ઉપરથી આવી રહ્યા હશે અને કેટલું ગંભીર પરિસ્થિતિ હશે.